નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આગામી દિવસો દરમિયાન વરસાદની ગતિવિધિ કેવી રહેશે, કયા વિસ્તારોમાં હજી પણ આગામી દિવસોમાં વરસાદ પડી શકે છે અને આજે કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે, સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર જોશું. તો જે પણ મિત્રો નવા છે અને આપણી માહિતી પસંદ આવી રહી છે તે ચોક્કસપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, જે મેઇન સિસ્ટમ વરસાદ આપતી સિસ્ટમ હતી તે સિસ્ટમ ક્રમશઃ ધીમે ધીમે ઉત્તર દિશા તરફ સરકી અને મધ્યપ્રદેશના શિવપુરીની ઉત્તર દિશા તરફ જોવા મળી રહી છે. જ્યારે વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાત અને લાગુ સૌરાષ્ટ્રના ભાગો નજીક જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોમાં વરસાદની સ્થિતિ શું રહેશે તે બાબતની માહિતી જોઈએ તો મિત્રો, વરસાદની ગતિવિધિ આજે હજી થોડા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ સારી રહેશે, પરંતુ આવતીકાલથી વિસ્તારમાં ક્રમશઃ મોટો ઘટાડો થતો જશે અને જે સૂકા પવનો છે તે કચ્છના ભાગો તરફથી આગળ વધી અને વધુ આગળ નીચે આવતા વરસાદની ગતિવિધિ સાથે વિસ્તારોમાં પણ ક્રમશઃ ઘટાડો થતો જશે. પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે આવતી 2 ઓક્ટોબર સુધી વરસાદની ગતિવિધિ હજી પણ રહેવાની શક્યતાઓ છે. 2 ઓક્ટોબર સુધી, મતલબ કે આજના દિવસ બાદ વરસાદની ગતિવિધિના વિસ્તારો છે તે ઘટાડો થશે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના ભાગો હોય કે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ હાથિયા નક્ષત્રનો 2-3 તારીખ સુધી જોવા મળશે. એટલે આ વિસ્તારોમાં વધુ શક્યતાઓ રહે. બાકીના જિલ્લાઓમાં પણ ક્યાંક ક્યાંક વરસાદ પડી જાય, પરંતુ વિસ્તાર તે જિલ્લાઓ છે તેમાં ઓછા રહેશે. તો એકંદરે આ પ્રકારની સ્થિતિ આજે બનતી નજરે પડી રહી છે. ત્યારે હાલની સ્થિતિ પ્રમાણે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ લાગી રહી છે તે વિશેની વાત કરીએ તે પહેલા મિત્રો, આપણે ગઈકાલે આગાહીમાં જણાવ્યું હતું તે પ્રમાણે જ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના ભાગો હોય કે ઉત્તર ગુજરાતના ભાગો હોય તેમાં ખૂબ જ સારામાં સારો વરસાદ ગઈકાલે જોવા મળ્યો. જે આગાહીમાં જે વિસ્તારો જણાવ્યા હતા તેમાં સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ ગઈકાલે ખૂબ જ સારી રહી. જોકે ગીર સોમનાથ જિલ્લાને બાદ કરતા આગાહીમાં જે જિલ્લાઓ જણાવ્યા તેમાં ખૂબ જ સારામાં સારો વરસાદ જોવા મળ્યો છે. તો કચ્છના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના જે બાકીના વિસ્તારો છે તેમાં વરસાદની ગતિવિધિ ના બરાબર રહી છે, કારણ કે સૂકા પવનો છે તે આ ભાગોમાં ભળી રહ્યા છે, જેને પરિણામે એ વિસ્તારનું વાતાવરણ સપોર્ટ નથી કરી રહ્યું. તો આજના વરસાદના વિસ્તારો વિશે ફટાફટ માહિતી જોઈએ તો મિત્રો, આજે પણ હજી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સારી શક્યતાઓ રહેશે, જેમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના જિલ્લાઓ છે તેમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ આજે પણ જોવા મળશે છૂટાછવાયા ભાગોમાં. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ ખંભાત આજુબાજુના ભાગો છે, ખાસ કરીને ખેડા, નડિયાદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર સહિતના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો સારો વરસાદની શક્યતાઓ અમુક ભાગોમાં રહે, એટલે હળવો મધ્યમ વરસાદ છૂટા છવાયા આ વિસ્તારો છે તેમાં દેખાઈ રહી છે શક્યતાઓ. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિ હજી પણ ગાજવીજ સાથે જોવા મળશે, જેમાં આજે બોટાદ જિલ્લાના ભાગો છે, ભાવનગર જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લાના ભાગો છે, જુનાગઢ જિલ્લાના ભાગો છે, પોરબંદર જિલ્લો અને દ્વારકા જિલ્લાના ભાગો સુધી વરસાદની ગતિવિધિ રહેવાની શક્યતાઓ છે. રાજકોટ જિલ્લાના અમુક ભાગોમાં પણ આજે સારો વરસાદ જોવા મળશે, પરંતુ વરસાદ હશે તે ખૂબ છૂટો છવાયો હશે. વરસાદની ગતિવિધિ ગઈકાલે હતી તેના કરતાં ઘટાડો થઈ જશે, પરંતુ આ જિલ્લામાં સારી શક્યતાઓ આજે પણ દેખાઈ રહી છે. છૂટો છવાયો વરસાદ અમુક વિસ્તારમાં સારો વરસાદ પણ આ જિલ્લાઓ છે તેમાં પડશે. જ્યારે જામનગર જિલ્લાના ભાગો છે, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે તેમાં પણ સીમિત વિસ્તારોને બાદ કરતા વરસાદની ગતિવિધિ એકંદરે ઓછી રહે, પરંતુ ત્યાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, મોડાસા, મહેસાણા, ઈડર, ખેડબ્રહ્મા આજુબાજુના ભાગો છે તેમાં હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે. જોકે ગઈકાલ કરતા વિસ્તારમાં મોટો ઘટાડો થશે, એટલે સાબરકાંઠા આજુબાજુ, રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારોમાં આજે પણ થોડી શક્યતાઓ લાગી રહી છે અને ત્યાં વરસાદની ગતિવિધિ જોવા મળે. જ્યારે બાકીના જિલ્લાઓ છે તેમજ જે કચ્છના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ એકંદરે ઓછી રહે, પરંતુ ખૂબ છૂટાછવાયા વિસ્તારમાં સામાન્ય રેડા ઝાપટા રૂપી વરસાદની ગતિવિધિ અમુક સેન્ટરો, એકલ લોકલ સેન્ટરો હોય જ્યાં હળવો મધ્યમ વરસાદને બાદ કરતા વરસાદની ગતિવિધિ ઓછી રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ પ્રકારની શક્યતાઓ આજે લાગી રહી છે. વધુ શક્યતાઓ દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય સૌરાષ્ટ્રના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક જિલ્લા અને દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને તેને લાગુ જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં વધુ શક્યતાઓ રહેશે. આભાર.